टन खाते सुभाष चौक चक्रवात न्यूज मीडिया कार्यालय उद्घाटन जिग्गेश का हस्ते करूज मीडिया कार्यालय जिग्शे कालावाडिया चीफ एडिटर जी जाडेजा श्री राजपूत करनी से प्रमुख राजशेखावत सहित पाटन यूनिवर्सिटी वाइस चांसेलर पोरिया शिवानंद बापू लोलाडा आश्रम बाबूभा चौधरी प्रदेश प्रवक्ता दिलीप भाई पटेल धर्मेंद्र सिंह वघेला लोक साहित्यकार મહેસાણા બ્યુરો ચીફ મુસ્તાદ દિવાન જેનું પ્રદેશ મહામંત્રી રામજીભાઈ રાયગોર વરિષ્ઠ પત્રકાર તેમજ સમગ્ર ચક્રવાત ન્યૂઝ મીડિયા ટીમ સાથે કરણી સેનાની ટીમ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે કુમકુમ તિલક કરી દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું જેમાં રિબિન કાપી ઓફિસમાં પ્રવેશ કરાયો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચક્રવાત ન્યૂઝ મીડિયાના ચીફ એડિટર જિજ્ઞેશેશ કાલાવાડિયા સબ એડિટર જેપી પી જાડેજા એ બેસ્ટ એન્કર બેસ્ટ ગ્રાઉન્ડ એડિટિંગ અને બેસ્ટ લેખકના એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા જગદીશ ગોસ્વામીએ કર્યું હતું કે રસીઓ રૂપાળો રંગરેલીઓ ગીતમાં ફેમસ થયેલ જીબીમાં સર્વિસ બજાવે છે અને જાહેર કાર્યક્રમોમાં હાજરી આપી લોકોને પોતાના આગવા અંદાજમાં રસીઓ રૂપાળો રંગરેલીઓ લાઇટ બિલ ભરતો નથી ત્યારે કાંકરેજ તાલુકાના રમેશસિંહ ડાબી બાદશાહ અમરસિંહ જાદવ અને વરિષ્ઠ પત્રકાર હેમુભા વાઘેલાએ જીગેશ કાલાવાડિયાને શુભેચ્છા પાઠવી હતી આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં આપણી વચ્ચે પધારેલા પૂજ્ય શિવાનંદજી મહારાજ મારા મોટાભાઈ અને કાયમીના મારા શુભચિંતક સાથીદાર એવા પરણી સેના અગ્રણી અને અમારા ચક્રવાત ન્યૂઝના એસોસિએટ એડિટર માનની શ્રી જે પી જાડેજા સાહેબ વિદ્વાન આચાર્ય ઉત્તર ગુજરાત અને જેને યુનિવર્સિટીનું નામ આપણા કવિ કુલગુરુ હેમચંદ્રાચાર્ય સુરીજી ઉપરથી આપવામાં આવ્યું છે એવા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કિશોરભાઈ ભોરીયા સાહેબ અમારા અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના ગુજરાત પ્રદેશ પ્રભારી અને ચૌધરી સમાજના આગેવાન એવા બાબુલાલ ચૌધરીજી અમારા